નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. 8 ફૂટની પેટ્રોલ પંપની દિવાલ કૂદી દીપડાએ શિકાર કર્યો. દિવાલ કૂદી શ્વાનના બચ્ચા ઉપર તરાપ મારતો સીસીટીવી વાયરલ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચમાં, ભરૂચના હોદ્દેદારોની શુભેચ્છા મુલાકાત કરી. નવ ચોકી ઓવારે મંદિરના દરવાજાને આગ ચંપી કરનાર અજાણ્યા ઈસમનું પગેડું મેળવવામાં પોલીસ મગ્ન. અત્યાર સુધીમાં 10થી વધુ શકમંદ લોકોને તપાસ્યા હોવાના અહેવાલ. ભેદ ઉકેલાશે કે કેમ, લોકોમાં ગણગણાટ. અંકલેશ્વરના પરપ્રાંતીય વિસ્તારમાં દેશી બનાવટનો તમંચા સાથે એકની ધરપકડ. અંકલેશ્વરના પરપ્રાંતીય વિસ્તારમાં દેશી બનાવટનો તમંચો સાથે એકની ધરપકડ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સાળંગપુરમાંથી એક પરપ્રાંતીય ઈસમને દેશી તમંચો તથા કારતૂસ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી તપાસ શરૂ કરી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને મિલકત સંબંધિત વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેના અનુસંધાને અંકલેશ્વરના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાએ પણ જરૂરી માર્ગદર્શન આપેલ હતું. જેના અનુસંધાનમાં ઇન્સ્પેક્ટર BN સગરની આગેવાની હેઠળ જીઆઈડીસી પોલીસ મથકના પીએસઆઈ NJ Tapariya team સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સાળંગપુરના મારુતિધામ 2ના પ્લોટ નંબર 183 રૂમ નંબર 1માં રહેતા ગૌરવકુમાર સુરેશ મંડલે પોતાના ઘરમાં જીવતા કારતૂસ સાથે દેશી હાથ બનાવટનો તમંચો પોતાના અંગત અદાવતના કારણે સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે સ્ટાફ સાથે મારુતિધામ 2 ખાતે જઈ ત્યાંથી મજૂરી કામ કરતા અને મૂળ બિહારના ગૌરવકુમાર મંડલને પકડી લઈ તેના રૂમમાં તપાસ કરવામાં આવતા ત્યાંથી મળી આવી હતી, જેમાં એક લાલ કલરના લાઇટિંગવાળા ગમછામાં વીંટાળેલ દેશી બનાવટનો તમંચો મળી આવતો. જેના આધારે પોલીસે સ્થળ ઉપરથી 10,000ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી લીધી હતી. નવ ચોકી ઓવારે મંદિરના દરવાજાને આગચંપી કરનાર અજાણ્યા ઈસમને ઝડપી પાડવા પોલીસે 10થી વધુ સંબંધ તપાસ્યા છે, પરંતુ ભેદ ઉકેલાશે કે કેમ તેવા સવાલો લોકોમાં ગણગણાટ કરી રહ્યા છે.
વિધર્મી દ્વારા કેમિકલ છાંટીને, જ્વલનશીલ પદાર્થ છાંટીને એ આશ્રમને સળગાવવાનો પ્રયત્ન થયું છે અને સ્વામીજીને જાનથી મારવાની કોશિશ થઈ છે.
જે ઘટનાને સમસ્ત હિન્દુ સમાજ વખોડી તાત્કાલિક ધોરણે એ મઠ ઉપર પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, સાથે સાથે સ્વામીજીનો જાનનો ખતરો હોય એમને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે, એ વિસ્તારમાં સીસીટીવી કેમેરોની સંખ્યા વધારવામાં આવે.
ભરૂચના નવ ચોકી ઓવાળા મંદિરનું સંચાલન ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છે અને તેઓ પણ મંદિર સતત વિવાદમાં આવી રહ્યું છે. શુક્રવારના રોજ વહેલી સવારે કોઈ અસામાજિક તત્વો દ્વારા બિંદાસ મંદિરના દરવાજાને કોઈ જ્વલનશીલ પ્રવાહી નાખી ફૂંકી મારવાનો પ્રયાસ કરાયો હોવાનો સીસીટીવી સામે આવ્યો હતો અને સીસીટીવીમાં કેદ અસામાજિક તત્વએ કોઈ એક ધર્મનો જ વેશ ધારણ કર્યો હોય તેવી વાતને લઈ ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. તો બીજી તરફ ચૂંટણીને લઈને પણ વાતાવરણ ડહોળાવાના પ્રયાસ થયા હોય તેવો ગણગણાટ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીએ તેઓના જીવનો ભય હોય જેના કારણે અનેકવાર તેઓની પર જીવ લેવાનો પ્રયાસ થયો હોય તેવી બીમો ઉઠી છે. તાજેતરમાં જે પ્રકારે ઘટના ઘટી છે તેમાં ઘટનાના 6 દિવસ બાદ ભરૂચ પોલીસે પણ શંકાસ્પદ 10થી વધુ લોકોની તપાસ કરી છે, પરંતુ હજુ સુધી અસામાજિક તત્વનું પગેડું મળ્યું નથી. ત્યારે સવાલ એ છે કે પોલીસને અસામાજિક તત્વ શોધવામાં પગેડું મળશે કે કેમ તેવા સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ સમગ્ર પ્રકરણમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવે તે પણ જરૂરી છે. પરંતુ હાલ તો ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીની સુરક્ષા માટે હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મઠ નજીક પોલીસ ચોકી ઊભી કરવાની માંગ કરી દીધી છે.
ભરૂચ ખાતે આવેલ શંકરાચાર્ય મઠ, જે બહુ પૌરાણિક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર, પોતે દ્વારકાપીઠના પીઠાધીશ શંકરાચાર્ય શ્રી ત્યાં નિવાસ કરેલ એવા મઠ અને હિન્દુઓની આત્મા ઉપર ચોટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હિન્દુઓનું ધીરજ ધૈર્યનું પરીક્ષા લેવામાં આવી રહી છે. વિધર્મી દ્વારા કેમિકલ છાંટીને, જ્વલનશીલ પદાર્થ છાંટીને એ આશ્રમને સળગાવવાનો પ્રયત્ન થયું છે અને સ્વામીજીને જાનથી મારવાની કોશિશ થઈ છે. જે ઘટનાને સમસ્ત હિન્દુ સમાજ વખોડી કાઢે છે અને જેના વિરોધમાં આજે સમસ્ત હિન્દુ સમાજ ભેગું થઈ કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. એવી માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે એ મઠ ઉપર પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, સાથે સાથે સ્વામીજીનો જાનનો ખતરો હોય એમને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે, એ વિસ્તારમાં સીસીટીવી કેમેરોની સંખ્યા વધારવામાં આવે. અને આ ઘટના કઈ સામાન્ય ઘટના નથી, એની પાછળ કોઈનું કોઈ બહુ મોટું ષડયંત્ર છે, બહુ મોટી સંગઠન, આતંકવાદી સંગઠનો પણ સંડોવાયેલી હોઈ શકે છે. એથી એની ઊંડી તપાસ થાય અને જો જરૂર પડે તો સીબીઆઈ કે એનઆઈએ જેવા સંસ્થાઓની પણ મદદ લેવામાં આવે અને યોગ્ય તપાસ કરી અને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. જય શ્રી રામ.
વાલિયાના પઠાર ગામમાં સૂકા ઘાસમાં આગનો વિડીયો વાયરલ થયો છે. વાલિયા તાલુકાના પઠાર ગામમાં સૂકું ઘાસ ભરીને જતા ટ્રેક્ટરમાં ઇલેક્ટ્રિકનો વાયર ઘાસને અડી જતા આગ લાગી હતી. જો કે ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રેક્ટરને દોડાવી હાઈવે ઉપર લાવી હાઇડ્રોલિક ટ્રોલી ઊંચી કરી સળગતું ઘાસ રોડ ઉપર જ ખાલી કરી દીધું હતું અને મોટું નુકસાન અટકાવ્યું હતું. ભરૂચ જિલ્લામાં વાલિયા તાલુકાના પઠાર ગામમાં એક ટ્રેક્ટરમાં સૂકું ઘાસ ભરાઈ જતું હતું, જેને લઈને તેનો ચાલક ગામની બહાર નીકળી રહ્યો હતો. આ સમયે ઇલેક્ટ્રિકનો વાયર ધસી એટલે કે અડી જતા સ્પાર્ક થવાના કારણે સૂકા ઘાસમાં અચાનક આગ લાગી હતી. જો કે સૂકા ઘાસના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ટ્રેક્ટરના ચાલકે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક ટ્રેક્ટરને ગામની બહાર દોડાવી જાહેર માર્ગ ઉપર લઈને હાઇડ્રોલિક ટ્રોલી સળગતું ઘાસ રોડ ઉપર ખાલી કરી દેતા મોટું નુકસાન અટક્યું હતું, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચમાં હોદ્દેદારોની શુભેચ્છા મુલાકાત કરી હતી. લોકસભાની ચૂંટણીની જાહેરાતની સાથે જ રાજકીય ગતિવિધિઓ તેજ બની ગઈ છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચની મુલાકાતે પધાર્યા હતા. તેઓએ સંગઠનના હોદ્દેદારો સાથે મુલાકાત કરી હતી અને આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ પત્રકારો સાથેની વાતચીતમાં તેઓએ સોશિયલ મીડિયા ઉપર એકાઉન્ટ બ્લોક થવા અંગે નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે દેશના જેહાદીઓના એકાઉન્ટો ચાલુ છે, પરંતુ તેમના એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે, ત્યારે આ મામલે સરકાર દ્વારા તપાસ થવી જરૂરી છે. તો આ તરફ અંકલેશ્વરના તાજેતરમાં ધર્માંતરણનો મુદ્દો પણ સામે આવ્યો હતો. આ બાબતે પ્રવીણ તોગડિયાએ નિવેદન આપ્યું હતું કે જવાબદારો સામે ફરિયાદ દાખલ કરવી અને તેમને સજા મળે તેવા પ્રયત્નો કરવામાં આવે તેવી પણ તેઓએ માંગ કરી છે.
मुझे दुख के साथ <clears throat> देश को बताना पड़ रहा है कि पिछले कुछ दिनों से मेरे व्हाट्सएप, फेसबुक और इंस्टाग्राम सभी ब्लॉक कर दिए हैं। किसने किए हैं मुझे पता नहीं है। मैं चाहता हूं कि उनकी जांच हो। ब्लॉक करने वाली शक्तियां भारत बाह्य है क्या, हमारी विरोधी शक्तियां है? मैं चाहता हूं कि उनकी जांच हो। जब व्हाट्सएप, फेसबुक, इंस्टाग्राम नहीं था तब भी हमने राम मंदिर आंदोलन उठाकर मंदिर बनाने तक ले गए थे। फिर भी यह सोशल मीडिया का मानव कल्याण के लिए उपयोग है ही, तो हम तो अपना काम आगे बढ़ाते जाएंगे।
पर मेरे सोशल मीडिया ब्लॉक करने से लाखों लोगों को मुफ्त में प्राइवेट की डॉक्टर देना, ब्लड प्रेशर शुगर की जांच करना, रोग मुक्त करना, गरीबों को अनाज देना और 24 घंटे की हेल्पलाइन चलाना, यह काम बाधित हुआ है। मैं बहुत दुखी हूं कि भारत जैसे लोकतांत्रिक देश में मानव कल्याण का काम करने वाली सोशल मीडिया कैसे ब्लॉक हो जाती है और यहां ओवैसी का तो सोशल मीडिया चल रहा है, जिहादियों के सोशल मीडिया चल रहे हैं, कश्मीर में अलगाववादियों के भी चल रहे हैं और देश की जनता मतदान करे और देश के करोड़ों लोगों की सेवा करने वाले प्रवीण तोगड़िया के सभी सोशल मीडिया, व्हाट्सएप, फेसबुक और इंस्टाग्राम ब्लॉक करना यह सही में बहुत बड़ा दुख का विषय है। मैं चाहता हूं कि उनकी जांच हो और योग्य स्तर पर वह सत्य जनता के सामने लाने का काम हो।
8 ફૂટની પેટ્રોલ પંપની દિવાલ કૂદીને દીપડાએ શિકાર ઉપર મારી તરાપ. જુઓ શું છે સીસીટીવી. નેત્રંગના કેલવી કુવા ગામે 8 ફૂટની દિવાલ કૂદી દીપડાએ શ્વાનના બચ્ચા ઉપર હુમલો કરી શિકાર બનાવ્યું હતું. કેલવી કુવા ગામના ભાવેશભાઈ વાસદિયા આઈ ભારત પેટ્રોલ પંપ ચલાવે છે. તેના પેટ્રોલ પંપ પર ક્યાંકથી એક માંદા શ્વાન આવી 9 બચ્ચાને જન્મ આપ્યો હતો. માંદા શ્વાન બચ્ચા સાથે ખોરાકની શોધમાં જતા જ હાઈવે ઉપર કોઈ વાહનમાં આવી જતા મૃત્યુ પામી હતી. ત્યારથી જ પંપના માલિક જીવદયા પ્રેમી ભાવેશ વાસદિયાએ આ 9 બચ્ચાને એક પાંજરામાં રાખી તેના ખોરાક અને પાણીની જવાબદારી માથે લઈ ઉછેર કરતા હતા. ગત રાત્રિ એક બચ્ચાને બહાર સાંકળથી બાંધી રાખ્યું હતું, ત્યારે ખેતરમાંથી મોટો કદાવર દીપડો 8 ફૂટ ઊંચી દિવાલ કૂદી સીધી શ્વાનના બચ્ચા ઉપર તડાપ મારી તેના ઉપર હુમલો કર્યો હતો. દીપડાના શિકારમાંથી બચ્ચું એન can પ્રકારે બચી જતા ભાગી ગયું હતું. આ અરસામાં પંપના માણસો જાગી જતા લાઇટો ચાલુ કરી હતી. આથી દીપડો દિવાલ કૂદીને ભાગી ગયો હતો. ભરૂચ મામલતદાર કચેરી અને જિલ્લા કલેક્ટર કચેરીના કર્મચારીઓના હાર્ટ એટેકથી 2 વ્યક્તિના મોત થતા કર્મચારીઓમાં શોક જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં હાર્ટ એટેકથી મોત નીપજવાના સિલસિલાઓ યથાવત રહ્યા છે. ભરૂચ શહેરમાં મામલતદાર કચેરીમાં આવેલા જનસેવા કેન્દ્રમાં 41 વર્ષીય વિજયભાઈ સુરેશભાઈ રાણા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા. તેઓ રાબેતા સમય મુજબ પોતાના ફરજ ઉપર આવ્યા હતા. બપોરના સમયે તેમને ગભરામણ થતાં અચાનક ટેબલ ઉપર ઢળી પડ્યા હતા, જેથી તેમને કામગીરી કરતા સહકર્મચારીઓ દોડધામ મચી ગઈ હતી અને વિજયભાઈને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે તેઓને મરણ જાહેર કર્યા હતા અને વિજયને પરિવારમાં પત્ની અને 2 પુત્રી પણ છે, જ્યારે 2 બહેનોનો માત્ર એક જ ભાઈની ચીર વિદાયથી પરિવારોમાં પણ અને સહકર્મચારીઓમાં શોકનું મોજું જોવા મળ્યું હતું.
જ્યારે બીજા બનાવમાં ભરૂચની કલેક્ટર કચેરીની ઓફિસમાં સીએસઆર પ્રવૃત્તિઓનું વિવિધ એનજીઓ અને કોર્પોરેટ ઉદ્યોગ ગૃહ અને સંકલન કરતા યુવાન વિન્સેન્ટ ઝોનનું તેમના નિવાસસ્થાને આણંદ ખાતે અચાનક હૃદયરોગના હુમલામાં તત્કાળ નિધન થયું હતું. ત્યારે 3 દિવસની સરકારી રજાઓ માણી આજે અચાનક તેમના મોત નીપજતા પરિવાર અને કર્મચારીઓમાં શોક જોવા મળ્યો હતો. ત્રિકમ મારી ગયા રે, 3 વર્ષ થયા રે, મનસુખ પણ રોડ ન બન્યો. ઘેરૈયાઓના વાયરલ ગીત ચૂંટણી ટાણે જ ધૂમ મચાવી રહ્યો છે. ભરૂચ લોકસભાની ચૂંટણી ભાજપ અને આપના આદિવાસી ઉમેદવારો વચ્ચે આદિવાસી પ્રજામાં જ અનોખી બની રહી હોય તેમ આજરોજ વાયરલ થતા વીડિયો પરથી લાગી રહ્યું છે. હાલમાં જ હોળી ધૂળેટી પર્વ ગયું. આદિવાસીઓમાં દિવાળી કરતાં પણ હોળી પર્વનું વિશેષ મહત્વ રહ્યું છે. હોળી ધૂળેટી પર્વ પર જ ઘેરૈયા બનેલા આદિવાસીએ આદિવાસી બોલીમાં ગાયેલું ગીત ખૂબ જ વાયરલ થવા સાથે લોકસભાની ચૂંટણી વચ્ચે લોકોને અનોખું મનોરંજન પણ પીરસી રહ્યું છે. ગામ છે નેત્રંગ તાલુકાનું કોલીવાડા, જ્યાં ભાજપના 6 ટર્મના સાંસદ અને 7મી વખતના ભાજપના ઉમેદવાર 3 વર્ષ પહેલા ત્રિકમ મારી એક રસ્તાનું ખાતમુહૂર્ત કરી ગયા હતા. જો કે તે બાદ રસ્તો જ નહીં બનતા ઘેરૈયાએ આદિવાસીઓના હાથમાં ગુજરી વગાડી મનસુખ વસાવાએ જબરે યાદ કરતે યે વેલા વેલા આવજે રે ગીત ગાઈને સાદ આપ્યો છે. વાયરલ થઈ રહેલા આદિવાસી ઘેરૈયાના મનસુખ વસાવા ત્રિકમ મારી રે ગયા, તીન તીન વરહ વીતી જીયા, યે રોડ ન બનાયા રે મનસુખ ગયા જબરે યાદ કરતે વલા વલા આવજે રે નું કહેણું કહી વિકાસની વરવી વાસ્તવિકતાને છતી કરતો વીડિયો સોશિયલ મીડિયા પર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
મનસુખ ટીક મારી યાર મનસુખ
હા, એની
મનસુખ સીતન વરે વયે મનસુખ રોડ ના બન્યા મનસુખ
Recording complete. હા, શાબાશ.
મનસુખ સીતન વરે વયે મનસુખ રોડ ના બન્યા મનસુખ
बार देना है अब।
મનસુખ જબરે યાદ કરતે મનસુખ વલા વલા આવજાર.
જંબુસર કાવીમાં ચૂંટણીને લઈ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને 27/3/2024ના રોજ કાવી પોલીસ સ્ટેશન વિસ્તારના કાવી ટાઉન, દહેગામ, સીગામના સંવેદનશીલ વિસ્તારોમાં બીએસએફ 194 બટાલિયન D1 Gandhinagar કંપનીના 1+32 અધિકારી કર્મચારીઓએ પોલીસ સ્ટેશનના કર્મચારીઓને સાથે રાખી એરિયાના ડોમિનેશન તથા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. 8 ફૂટની પેટ્રોલ પંપની દિવાલ કૂદી દીપડાએ શિકાર કર્યો. દિવાલ કૂદી શ્વાનના બચ્ચા ઉપર તરાપ મારતો સીસીટીવી વાયરલ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચમાં ભરૂચના હોદ્દેદારોની શુભેચ્છા મુલાકાત કરી. નવ ચોકી ઓવારે મંદિરના દરવાજાને આગ ચંપી કરનાર અજાણ્યા ઈસમનું પગેડું મેળવવામાં પોલીસ મગ્ન. અત્યાર સુધીમાં 10થી વધુ શકમંદ લોકોને તપાસ્યા હોવાના અહેવાલ. ભેદ ઉકેલાશે કે કેમ, લોકોમાં ગણગણાટ. અંકલેશ્વરના પરપ્રાંતીય વિસ્તારમાં દેશી બનાવટનો તમંચા સાથે એકની ધરપકડ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.